હાલ સમાચાર આવી રહ્યા છે આછોટ ગામે રાત્રિના સમયે ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલક યુવાનનું ઘટના સ્થળે મોત મહેમાન આવેલા હોવાથી બંને યુવકો જમવાનું લઈને ઘરે જતા રસ્તામાં અકસ્માત સર્જાયો આમોદ તાલુકાના આછોટ ગામ નજીક ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ નજીક ગતરોજ રાત્રિના ત્રીસ કલાકે ટેન્કર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું પોલીસ અકસ્માત ગુનો નોંધી ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ ગામે બાદાફરિયામાં રહેતા પટેલ ઉંમર વર્ષ યહ્યા યાકુબ મુસામ શફિકના ઘરે મહેમાન આવેલા હોવાથી જમવાનું લેવા માટે આમોદ ગયા હતા જે જમવાનું લઈને આમોદથી પરત આછોટ તરફ આવી રહ્યા હતા ત્યારે આછોટ ગામ નજીક આવેલા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસે ટેન્કર ચાલક તારકનાથ દુધનાર ચતુર્વેદી રહે શાહપુર ગામ પોસ્ટ શાહપુર તાલુકો બદલાપુર જિલ્લો જોહાનપુર ઉત્તર પ્રદેશ પોતાનું કબજામાંનું ટેન્ક્ટર પુરઝોડપે ગફલતથી ભરી રીતે હાંકી ઓછી વળાક લઈ મોટર બાઇકને અડફેડ લેતા બાઇક ચાલક યહ્યા યાકુબ મુસાફ પટેલનું સ્થળ ઉપર કમકમાતી ભર્યું મોત નીપજ્યું હતું જ્યારે બાઇક પાછળ બેઠેલા મિત્ર સાલીમ સાદિક નાની મોટી ઈજાઓ થઈ હતી અકસ્માત થતા બંને યુવાનોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જ્યાં હાજર તબીબી અહિયાકુબ મુસા પટેલને મરણ જાહેર કર્યા હતા સલીમ સાદિકને નાની મોટી ઈજાઓ થઈ હતી આમોદ પોલીસે ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી રિપોર્ટર અલમાસ બાદ